જય જોહાર, જય આદિવાસી મિત્ર. આ વિડીયો દેખો તો ખરા પહેલાં તમે. મને ખબર નહીં કેટલા વર્ષનો જૂનો વિડીયો છે કે નવો, પણ મને વિડીયો મળ્યો તો મેં કમ તમને દેખાડું એમ. આપણે શું કહેવું છે, આ આપણા ઇતિહાસને જ જ એટલે મતલબ દબાવે છે એમ. તમે પહેલાં દેખી લો પછી મને કહો.
ઉદેપુર જિલ્લો હોય કે પંચમહાલ જિલ્લો હોય, હર કોઈ આદિવાસીને મારા એક મેસેજ છે. તો આપણા છોટાઉદેપુર જિલ્લાથી પંચમહાલ જિલ્લામાં આપણા રૂપસી નાયક, જોરિયા નાયક, દેવલીબાઈ, એવા ભીમા નાયક, ગલાલ નાયક, આવા યોદ્ધાઓ અંગ્રેજોના શાસનમાં યુદ્ધ કરી બલિદાન આપેલું અને આપણો ઇતિહાસ જે દબાઈ દેવામાં આવેલો છે એના માટે આપણે ઉજાગર કરવાના છે. હવે ઉજાગર કરવાનું ચાલુ થઈ ગયું. ગામડામાં બધાને આપણા સમાજવાળાને પણ આપણે જાણ કરી છે કે ભાઈ આપણો ઇતિહાસ છે, અંગ્રેજોના શાસનમાં આપણા છોકરા પણ ભૂલી જશે, આના કારણે આપણે એકતાને મંચ ઉપર આવ્યા છે. ત્યારે એક પેપરમાં લીક થયેલું છે કે નાયક જે નાયિકાઓ છે એ લૂંટારુઓ છે અને એ પોતાના પાડિયા ધાડિયા વડે પ્રાણીઓને મારી અને એના વાળ પણ કાપી નાખે છે અને વાળ કાપી એના માથાની ખોબરીમાં ખૂણ લઈ અને પોતાના માથા ઉપર નાહી લેતા છે. એટલે નાયક ખરેખર આવા હતા. આજે પેપરમાં જે લખવાવાળો આપણા વિરુદ્ધ જે કૃત્ય કરેલું છે એને શોધખોળ આપણે કરવાનું ચાલુ રાખવાનું છે કે કઈ રીતના તું લખ્યું છે, તારી જોડે શું કૃપ છે. તો હર કોઈ નાયકને મારી નમ્ર વિનંતી, વલસાડ જિલ્લામાં નાયક પણ ઘણા આવેલા છે, એ પણ સાથ સહકાર આપે, કારણ કે છોટાઉદેપુર જિલ્લામાં જે આદિવાસી નાયક આવેલો છે ખરેખર ગરીબ છે સાવ. એના ઘર પણ તમે જોઈ લો, એની રહેણી કહેણી પણ જોઈ લો, એની સંસ્કૃતિ પણ જોઈ લો. આપણી સંસ્કૃતિને છુપાવવા માટે ઘણા ખરા લોકો આપણી પાછળ પડેલા છે. તો ખરેખર એમને વિચારવું જોઈએ કે આવું નહીં લખાય, તારે એટલું બધું ઉજાગર જ કરવું હોય જે ઇતિહાસને, તો અમારો ઇતિહાસ છે ભાઈ ખુલ્લો કરને, પેપરમાં શું લેવાતું ઓગણીસો સિત્તેરમાં અને આ ને તેને બધું લખે છે. તને તને એટલી બધી તાકાત હોય તારામાં, તું સામે ચાલીને આવ. અને ખરેખર આપણી જોડે અન્યાય થયેલો છે. એટલે ખરેખર આપણા જેટલા પણ નાયક આદિવાસીને જાગવાની જરૂર છે. એટલે બધા જાગો, નકા આપણા છોકરા છે ને, મેં જે કીધું છે કે આપણા છોકરા માથે પોટલીને બહાર જાય છે એની એ જ પરિસ્થિતિ આવવાની છે. અને આના આના આમાં તો આપણાને સરકાર પણ આપણા ધ્યાનમાં નથી લેતી કે નાયક સમાજ કેટલો બિછડેલો છે તે. એટલે મારે કંઈ ઘણું કહેવું નથી, બધા નાયક સમાજનો મારો મેસેજ છે. અને હર કોઈ નાયક સમાજ એકતા મંચ પર આવે અને આના વિરોધ આપણે કલેક્ટરને આવેદનપત્ર આપવાનું છે કે આ પેપરમાં લખ્યું કોણે. ખરેખર આને આપણા જે નાયકને દાગ લાગવાનો છે અને લાગી પણ ગયો છે, આપણાને હાવ નીચ કક્ષામાં નાખી દેવાની કોશિશ કરી રહ્યા છે. હવે આ મળતિયા કોણ છે એની આપણે તપાસ કરી અને કાયદેસર કાર્યવાહી કરવાની છે. અને હર કોઈ નાયક ભેગા થવું. જય હિન્દ, જય જોહાર.